નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ઈરાકના કરબલા શહેરથી કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ ભાવનગરની નઝફ ટૂર્સ ઈરાક કરબલા ઇમામ હુસેન અલૈહિસ્સલામની પવિત્ર મઝાર શરીફની મુલાકાત ઝિયારત કરી. વિશ્વભરમાં કરબલાના આ મહાન શહીદ હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામની યાદમાં મોહરમની 10 તારીખે અલમ મુબારક સાથે તાજિયા જુલુસ નીકળે છે. તે હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામે અને તેમના 72 સાથીઓએ જ્યાં અઝીમ કુરબાની આપી તે મેદાન, જે આજે પવિત્ર યાત્રાધામ તરીકે જગવિખ્યાત શહેર કરબલાના નામથી મશહૂર થયું, તે કરબલા ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને તેના 6 માસના બાળક સહિત 72 સાથીઓને 3 દિવસ સુધી ભૂખ્યા અને પ્યાસા શહીદ કરવામાં આવ્યા હતા અને તેમના ઉપર અતિ ક્રૂર રીતે જુલ્મ સિતમ ગુજારવામાં આવ્યો હતો. તે વખતના માવિયનો બદબખ્ત ઝાલિમ પુત્ર બાદશાહ યઝીદ ઇબ્ને મુઆવિયાએ હુકમ કરી આ નબીના નવાસા ઇમામ હુસેન અલૈહિસ્સલામને શહીદ કરાવી નાખ્યા હતા. ઇમામના પરિવારજનોને કેદ કરી લઈ જવામાં આવ્યા હતા. તેમની આ મુસીબતોને યાદ કરી અશ્રુભરી શ્રદ્ધાંજલિ અકીદતે નઝરના પેશ કરી હતી. તમામ ઝાયરીને ઇમામ હુસેન અલૈહિસ્સલામની શહાદતની જગ્યા ઉપર વિશાળ કલાત્મક પવિત્ર મઝાર શરીફ ઉપર દુરુદ સલામ કરી હતી, અલ્લાહની ઇબાદત કરી હતી. ઇમરાન મહદીએ મરસિયા નોહા પડ્યા હતા અને મૌલાના શેખ રિઝવાન સાહેબે મજલિસ પઢી ઇમામ હુસેન અલૈહિસ્સલામની અઝીમ કુરબાનીને યાદ કરી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ તેમના સમયમાં શ્રદ્ધાંજલિ પેશ કરી ઇમામને ઇન્સાનિયત અને અહિંસાના પિતા કહ્યા હતા. વિશ્વમાં મહાન વ્યક્તિત્વ ધરાવનાર તમામ મહાનુભાવોએ તેમના સમયમાં આ મહાન શહીદે આઝમ હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામને શ્રદ્ધાંજલિ પેશ કરી હતી. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.